મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કંઈક એવું છે કે આજે કામ કાંઈ છે નહીં, વાડીએ જવાનું નથી ને આજે નવરાજ છે, તો કીધું હે ને આપણે ઓલી આ કુંડી સાફ કરી નાખી. એનો જે ડાટો ખોલી નાખ્યો છે ને તો પાણી જાય કેટલું બધું ભરાઈ ગયું ને અહીંથી પાણી બહાર જાય છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
અને આ તને કુંડી દેખાડું જો. એટલા ટાઈમથી કુંડી સાફ નથી કરી, આમ જો કુંડીમાં શું થઈ ગયું તમને દેખાડું. જો આ આ ઝીંગા જેવું કઈ છે,
क्या बोला तूने?
જો એક અહીંયા છે, એક અહીંયા છે. ઘણા ટાઈમથી સાફ ન કરી. આમ જો આ કે ઝીંગો, આ આ જીવતા
अच्छा, हमको सिखा रही है।
નીકળે ને ઠેકડા મારે. કુંડીમાં પાણી હાવ ખાલી થઈ ગયું. આમ જો સેલે કેવું હોય તું આમ જો, હા પાણી બધું અહીંયાથી એને બહાર નીકળી ગયું. અંદર જીવડા એટલા ના કેવું હોય તું. તો એ અમારા ઢોરા છે ને આવું પાણી પીતા હતા. આજ તો જોઈને પીવા આટો અહીં રાખી દીધા બકડિયા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કુંડી સાફ કરતો હતો ને ત્યાં ભાઈબંધ રહ્યો ને એ હે ને બહાર ગામ ગયો હતો ને તો એનો ફોન આવ્યો કે હોન્ડા લઈ જાજો. આ ભાઈબંધ જો અહીંયા કારખાને છે, આમ જો આ કારખાને કામ કરે. એ ફોન આવ્યો કે હોન્ડા લઈ જઈને બાપુને જોતું હતું ને તે હોન્ડા લેવા આવ્યો. બોલો હું કામ કરતો કરતો એ કુંડી સાફ કરતો કરતો આમ જો
साला ये दुख का खत्म नहीं होता बे।
બાપુ લઈ ગયા છે ને હવે આપણે છે ને ઘરે જવું છે, આપણે જે કામનો પાર નથી. જો હોન્ડા હું ખચકાવું દલડીથી ને આવી ગયો ઘરે અને હવે જો આપણે કામ ઉપાડવાનું છે, અંદર ઉતરું જો. આમ જો
ચોમાસાની કુંડી સાફ નથી કરી.
ચોમાસાની હું એક વરા થઈ ગયું ત્યારની નક્કી કરી. આમ જો આ ડોયલું આવી ગયું છે. હાલે તું અંદર ઉતર. જો મારે ને મારી બાને છે ને સાફ કરવાની તો અંદરથી બધો સેવાર છે ને નાખ્યા બાર ઉકાળામાં. આવી કંઈક થઈ ગઈ, સેવાર બધો નીકળી ગયો. હવે આ બધું છે ને પાણી ધોવાનું છે ને હાબીએ ધોવાની. જો કેવું કર્યું હે ને બધો સેવાર છે ને આમ નાખ્યા. તો આ રે આવું કંઈક લાવી આમ જો આ આ કુંડી સાફ કરો ધોરીને હે ને કુંડી સાફ ન કરવી પડે ને એટલે આમ જો દખ્તર બખ્તર લઈને તૈયાર થઈને ભણવા જાય છે. આવડતું કાંઈ નથી હો, કાંઈ ના આવડતું. નવોદયની પરીક્ષા ન હોય
જાજુ આવડે.
क्या बोला तूने?
આવે છે હે કેદી
એ ત્રીજા મહિનાની બાવીસ તારીખે બીજી પરીક્ષા દેવા.
બીજી પરીક્ષા દેવા જાય ત્રીજા મહિનાની બે તારીખે. પેલી પરીક્ષામાં ફેલ થઈ એમ કે ને સાચું બોલ, રિઝલ્ટ રિઝલ્ટ આવશે જ નહીં. સાચું બોલ. જો આવું આવું કંઈક લઈને આવી છે ને એ તો કરશે નહીં સાફ.
हमारे यहाँ ऐसा ही होता है।
આપણે બરાસથી શેવાર બધો કાઢ નાખ્યો છે. બરાસથી જો એક હાથ મારી દીધો છે. હવે છે ને આ પોતાનો વારો. જો બરાસથી તો આ બધું કરી નાખ્યું છે, આ પોતેથી છે ને સાફ કરવાની છે. જે પોતું આ કામ મારવાનું છે એટલે
कौन है ये लोग?
હવે એને પોતાનો વારો એ બધી એને પોતું મારવાનું છે. પછી એકાદ વાર જે સાફ કરવાની, એટલે એને બે ત્રણ વાર હાથ મારવાના. મિત્રો કુંડી છે ને ટોટલ સાફ થઈ ગઈ છે. જો
वाह क्या सीन है।
જો પૂરેપૂરી આમ જો થઈ ગઈ એક નંબર કુકરાજી. જો એને ડાટો મારીને નાખીને મોટર ચાલુ કરીને પાણી પીવાનું ખાલી. આખી આપણે સાફ કરી નાખીએ. જોઈ છે પેલા કેવી હતી ને અત્યારે કેવી થઈ ગઈ. જો એક નંબર થઈ ગઈ ને. જો મારા બાકી એક નંબર.
जलवा है हमारा यहाँ।
જો મોટર ચાલુ કરીને એને કુંડી આપણે ભરવાનું ચાલુ કરી છે. મોટર હજી ડાટો માર્યો નથી, કેમ કે થોડુંક પાણી બહાર નીકળી જાય પછી ડાટો મારી અને જો મોટર ચાલુ કરીને હવે માંડી છે ભરાવા. તો કુંડી સાફ થઈ ગઈ છે. તો દેખાડું, જો કુંડી સાફ થઈ ગઈ, થોડુંક પાણી પીર્યું છે ને અહીંયા અંદર જો અંદર હારે ને હારે સાફ કરી નાખ્યું. જો નકર કેવું હતું પેલા એ સાફ કરી નાખ્યું. જો ટીપણું ખાલી કરી નાખ્યું, ટીપણામાં નથી પાણી. અને કુંડી જુઓ તમે, એટલે આ બધું એ બધું ઇગ્નોર કરજો. હે ને કુંડી કુંડી સાફ કરીને થોડોક આરામ કરીને અને અત્યારે હે ને હવે સાંજનો ટાઈમ થઈ ગયો ને તમે જો આવી ગયા રચકો વાટવા. આ ભાઈ બંધ માવો બનાવે.
ये फंस गया सी एम।
આ આપણું કામ જ આ છે કે રચકો વાઢા રાખવાનો.
साला ये दुख का खत्म नहीं होता बे।
અને રચકો બચકો વટાઈ ગયો છે ને હવે જાય ઘરે. જો
મિત્રો ભાઈબંધનો ફોન આવ્યો તો કે હાલ વાણી ગાડી લેવા જવાની છે, તે ત્રણ ગાડી ઘરે હારી ને આ ચોથી રહી એક હારવાની છે.
क्या बोला तूने?
તો ચેલેજીન્ગ વિડિઓ માટે વાડી વિડીયો બનાવવા આવ્યા હતા. તે જો આ સોડા રહીને વધી તેની સોડા મેં પીવી છે. હાલો તમારે પીવી હોય તો.
એની કરતા બોલ ધરણ સરખો.
મિત્રો આપણે અહીંયા વ્લોગનો એન્ડ કરી નાખી. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો અને નાની એવડી મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. અને હાલો સોડા પીવા.